તમારે પ્લોટ લેવો તો ને, તો મારા વાલા, હું તમારી માટે પ્લોટ લઈને આવ્યો છું મારા વાલા, તે પણ પોરબંદરના રાણાવાવમાં, તે પણ શ્રીનાથજી નગર વનાળાની એક્ઝેક્ટ બાજુમાં મારા વાલા. ચારસો ને પચાસ વાર પ્લોટ છે. જો તમારે લેવો હોય તો અમારો કોન્ટેક કરો અને જેને પણ પ્લોટ લેવો હોય ને મારા વાલા, તેને આ રીલ શેર કરો અને કોઈ પણ વસ્તુની લેવેચ કરવી હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને બને એટલી શેર કરો મારા વાલા. તો આવો પ્લોટ તમે કેદીકના ગોતતા હતા ને કે ચારસો ને પચાસ વાર પ્લોટ મારે જોઈએ, તો વનાળા રાણાવાવ હું તમારી માટે લઈને આવ્યો છું મારા વાલા. તો હવે રાહ કોની જોવો છો? મને કોલ કરો મારા વાલા, હું તમને પ્લોટ બતાડું અને તમે પ્લોટ લઈ લ્યો ને મારા વાલા, તમારા ભાવમાં દઈ દેવાનો હે મારા વાલા. તો હવે કોની રાહ જોવો છો? આ પ્લોટ આપી દેવાનો હે, દઈ દેવાનો હે. તો હવે રાહ ન જોવાની મારા વાલા. તમે કેદીકના રાહ જોતા હતા ને કે રાણાવાવમાં પ્લોટ હોય તો મને કહેજો, રાણાવાવમાં હું તમારી માટે પ્લોટ લઈને આવ્યો છું મારા વાલા. તો મને કોલ કરવા વિનંતી.